નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Balasinor તાલુકામાં ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટર તથા કમ્પાઉન્ડરને ઝડપી પાડતી મહીસાગર એસઓજી. પંચમહાલ ગોધરા રેન્જ આઈજી આરવી અસારી તથા મહીસાગર એસપી જયદીપસિંહ જાડેજાએ મહીસાગર જિલ્લામાં માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગરના ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરીને એલોપેથી દવાઓ આપી જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમો અંગે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જેના અનુસંધાને એસઓજી પીઆઈ પીઆઈ કરેણના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી છે. દરમિયાન એસઓજી પીઆઈને ખાનગી બાતમીદારથી બાતમી મળી હતી કે બાલાસિનોર તાલુકામાં અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના મોકમજીના મુવાડા મોતીપુરાના રહેવાસી બોગસ ડોક્ટર રાજેન્દ્રસિંહ જાલમસિંહ સોલંકી તથા કમ્પાઉન્ડર અંબાલાલ રાયબલસિંહ ઝાલા બંને કોઈપણ જાતના મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટર અને કમ્પાઉન્ડર તરીકેનું રૂપ ધારણ કરી બીમાર લોકોને તપાસી એલોપેથિક દવા તથા ઇન્જેક્શન આપી બીમાર લોકોને સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આ બાતમીના આધારે એસઓજી શાખાના પીએસઆઈ વીડી ખાંટ અને કેઆર ચાવડા તથા એસઓજી સ્ટાફની ટીમ તેમજ મેડિકલ ઓફિસર અને ફાર્માસિસ્ટને સાથે રાખી ઈચ્છાના મુવાડા ચોકડી પર મોટરસાયકલ પર બોગસ તબીબ અને કમ્પાઉન્ડર અને ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલ એલોપેથિક દવાઓની જેની કિંમત રૂપિયા 12,878ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેઓના વિરુદ્ધમાં બાલાસિનોર તાલુકા પોલીસ મથકમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.